નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી આસામની ત્રણ દિવસની મુલાકાતે. World audio visual and entertainment summit WAVESના ભાગરૂપે ક્રિએટર ઇકોનોમી માટે એક અબજ ડોલરના ભંડોળની રચના કરવામાં આવશે. આજે દેશભરમાં રંગોના પર્વ ધૂળેટીની પરંપરાગત રીતે ઉમંગ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. રશિયાએ યુક્રેન સાથેના યુદ્ધ વિરામ માટે અમેરિકાની દરખાસ્ત પર ચર્ચા કરવા તૈયારી બતાવી અને મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટ ડબલ્યુપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સ ગુજરાત જાયન્ટ્સને હરાવીને ફાઇનલમાં. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે સાંજે ત્રણ દિવસની મુલાકાત માટે આસામ પહોંચશે, જે દરમિયાન તેઓ અનેક કાર્યક્રમોમાં હાજરી આપશે. તેઓ જોરહાટ એરપોર્ટથી ગોલાઘાટ જશે અને ડેરગાંવમાં લચિત બરફુકન પોલીસ એકેડેમીમાં રાત્રિ રોકાણ કરશે. આવતીકાલે સવારે મિઝોરમ જતા પહેલા શ્રી શાહ અત્યાધુનિક પોલીસ એકેડેમીનું ઉદ્ઘાટન કરશે. તેઓ આસામ રાઇફલ્સના ઝોખાઉ ગામમાં સ્થાનાંતરણ માટે આઇઝોલમાં આયોજિત એક કાર્યક્રમમાં હાજરી આપશે. બાદમાં રાત્રિ રોકાણ માટે ગુવાહાટી પાછા ફરશે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જાહેરાત કરી છે કે World Audio Visual and Entertainment Summit WAVESના ભાગરૂપે ક્રિએટર ઇકોનોમી માટે એક અબજ ડોલરના ભંડોળની રચના કરવામાં આવશે. તેમણે જણાવ્યું કે મુંબઈમાં એકથી ચાર મે દરમિયાન યોજાનાર વેવ્સ સમિટ ઉચ્ચ મૂલ્ય ધરાવતું કન્ટેન્ટ રચવાનો મંચ પૂરો પાડશે. શ્રી વૈષ્ણવે આ અંગે વધુ માહિતી આપી.
क्रिएटर इकोनॉमी के लिए वन बिलियन डॉलर का फंड क्रिएट किया जाएगा, जो कि इस पूरे वेव समिट का एक बहुत बड़ा इस प्रोग्राम को आगे ले जाने के लिए होगा। That is first. Second, कुछ ही समय पहले कैबिनेट ने अप्रूव किया था Indian Institute of Creative Technologies I I C T. पहला आईआईसीटी बनेगा मुंबई में। कैबिनेट में अप्रूवल के बाद में अब पहले आईआईसीटी को स्टैब्लिश करने के लिए तीन सौ इक्यानवे करोड़ रुपए सैंक्शन हो गए। वो सब चीजें आने वाले दिनों में की जाएगी।
આજે દેશભરમાં રંગોના પર્વ ધૂળેટીની પરંપરાગત રીતે ઉમંગ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. આ તહેવાર વસંત ઋતુનું આગમન અને આસુરી શક્તિ પર દૈવી શક્તિના વિજયનું પ્રતીક છે. આ પર્વ એકતા અને સદભાવનાને પ્રોત્સાહન આપે છે. ગઈકાલે હોલિકા દહન સાથે તહેવારની શરૂઆત થઈ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modiએ દેશવાસીઓને હોળી ધૂળેટીના પર્વની શુભકામના આપી છે. આજે ધૂળેટી નિમિત્તે લોકો દેશભરના બજારોમાં પિચકારી, રંગો, હર્બલ ગુલાલ, મીઠાઈઓ સહિતની વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે. હોળીને ધ્યાનમાં રાખીને તહેવારને વધુ ખાસ બનાવવા ખાદ્ય પદાર્થોની દુકાનો પર ખાસ મેનુ તૈયાર કરવામાં આવ્યું છે. એઇમ્સ નવી દિલ્હીના ત્વચા નિષ્ણાંત ડોક્ટર કૌશલ વર્માએ હોળી રસિયાઓને સાવચેતી રાખવા અપીલ કરી હતી.
होली के समय गीले रंगों का इस्तेमाल ना करें, सूखे रंगों का या गुलाल का इस्तेमाल करें। कभी कभी होली के टाइम लोग जो हैं ये पेंट, वार्निश, कीचड़ जैसी चीजों का इस्तेमाल करते हैं होली खेलने के लिए। इसको बिल्कुल ही ना करें, इससे त्वचा को नुकसान पहुंचता है।
રાજ્યભરમાં આજે લોકોમાં ધૂળેટીની ઉજવણીનો અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ગઈકાલે રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામો અંબાજી, પાવાગઢ, દ્વારકા તથા ડાકોર ખાતે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે યાત્રાધામો ખાતે હોળી પ્રગટાવીને વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. પ્રસ્તુત છે અમારા પ્રતિનિધિનો અહેવાલ.
जय द्वारकाधीश, जय रणछोड़ और जय श्री कृष्ण की गूंज के साथ द्वारका और डाकोर नगरी में होली का जश्न है। होली के इस अवसर पर आयोजित फूल डोल उत्सव और फागणी पूनम उत्सव में भाग लेने के लिए द्वारका, डाकोर, शामलाजी और राज्य के सभी प्रमुख इस्कॉन और हरे कृष्ण मंदिरों में बड़ी संख्या में भक्त उमड़ पड़े हैं। डाकोर के प्रसिद्ध राजा रणछोड़ राय मंदिर में दिन की शुरुआत ही मंगला आरती से हुई है और रंगोत्सव का प्रारंभ हुआ है। द्वारका में द्वारकाधीश मंदिर में पुजारी चांदी की पिचकारियों में केसुड़ा के जल और अबील गुलाल भरकर भगवान के साथ होली मनाते हैं। दोपहर में भक्त भी अबील गुलाल उड़ाते हुए रंगों के इस त्योहार में हर्षोल्लास के साथ शामिल होंगे। द्वारका से करण जोशी के साथ अपर्णा खून, आकाशवाणी समाचार, अहमदाबाद।
Central Board of Secondary Education સીબીએસઈએ જણાવ્યું છે કે દેશના વિવિધ ભાગોમાં હોળી ધૂળેટીની રજાઓ હોવા છતાં શનિવારે ધોરણ બારની પરીક્ષા નિયત સમયપત્રક મુજબ જ યોજાશે. બોર્ડે એક નિવેદનમાં જણાવ્યું છે કે ધોરણ બારની હિન્દી કોર અને હિન્દી ઇલેક્ટિવ વિષયોની પરીક્ષા રાબેતા મુજબ જ યોજાશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં આજે સત્તર નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું, જેમાંથી નવ નક્સલીઓના માથા પર સામૂહિક રીતે ચોવીસ લાખ રૂપિયાનું રોકડ ઇનામ હતું. એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે એક દંપતી સહિત તમામ કેડરોએ બીજાપુરમાં વરિષ્ઠ પોલીસ અને સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ અધિકારીઓ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. રશિયાએ જણાવ્યું છે કે તે હવે યુક્રેન સાથેના યુદ્ધ વિરામ માટે અમેરિકાની દરખાસ્ત પર ચર્ચા કરવા તૈયાર છે. ક્રેમલિનના સહાયક યુરી ઉશાકોવે જણાવ્યું કે શાંતિપૂર્ણ રીતે ચર્ચા ચાલી રહી છે અને મોસ્કો મંત્રણા માટે તૈયાર છે. જોકે તેમણે આ દરખાસ્ત યુક્રેનના લશ્કર માટે કામચલાઉ રીતે લાભકર્તા હોવા અંગે ચિંતા વ્યક્ત કરી છે. અમેરિકાના અધિકારીઓ રશિયા અને યુક્રેન વચ્ચે સંભવિત યુદ્ધ વિરામ પર ચર્ચા કરવા હાલ મોસ્કોમાં છે. વિશેષ રાજદૂત સ્ટીવ વેટકોફ ત્રીસ દિવસના યુદ્ધ વિરામ પર ચર્ચા કરવા ગઈકાલે આવી પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ સપ્તાહના પ્રારંભમાં યુક્રેન યુદ્ધ વિરામ માટે સંમત થયું હતું. મહિલા ક્રિકેટ લીગ ડબલ્યુપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સે ગુજરાત જાયન્ટ્સને સુડતાલીસ રનથી હરાવીને સ્પર્ધાની ફાઇનલમાં સ્થાન મેળવ્યું છે. ગઈકાલે રાત્રે મુંબઈના બ્રેબોર્ન સ્ટેડિયમમાં રમાયેલી મેચમાં પ્રથમ બેટિંગ કરતા મુંબઈએ હેલી મેથ્યુઝ અને નેટસ્ક્વીર બ્રન્ટના સિત્યોતેર સિત્યોતેર રનની મદદથી ચાર વિકેટે બસો તેર રન કર્યા હતા. જવાબમાં ગુજરાત જાયન્ટ્સ ઓગણીસ પોઈન્ટ બે ઓવરમાં એકસો છાસઠ રનમાં ઓલઆઉટ થઈ ગયું હતું. હવે શનિવારે ફાઇનલમાં મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સ ટકરાશે. બે હજાર ત્રેવીસની ડબલ્યુપીએલ ફાઇનલમાં પણ આ બંને ટીમ ફાઇનલમાં આવી હતી, જેમાં મુંબઈ ઇન્ડિયન્સનો વિજય થયો હતો.
બેડમિન્ટનમાં ઓલ ઇંગ્લેન્ડ ચેમ્પિયનશીપમાં ભારતના શટલર લક્ષ્ય સેને વર્તમાન ચેમ્પિયન જોનાટન ક્રિસ્ટીને પરાજય આપી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. ભારતની જોડી ટ્રીસા જોલી અને તેમના ભારતીય પાર્ટનર ગાયત્રી ગોપીચંદ મહિલા ડબલ્સ ક્વાર્ટર ફાઇનલ્સમાં પહોંચ્યા છે. દરમિયાન માલવિકા બંસોડ જાપાનના બે વખતના વિશ્વ ચેમ્પિયન અકાને યામાગુચી સામે પ્રી ક્વાર્ટર ફાઇનલમાં હારી ગયા હતા. અગાઉ બે વારના ઓલિમ્પિક ચંદ્રક વિજેતા પીવી સિંધુ હારી જતા ટુર્નામેન્ટમાંથી બહાર નીકળી ગયા છે. દિલ્હીમાં રમાયેલ world para athletics grand prix બે હજાર પચીસમાં ભારતે પિસ્તાલીસ સુવર્ણ, ઓગણપચાસ રજત અને ઓગણપચાસ કાંસ્ય ચંદ્રક સહિત કુલ એકસો ચોત્રીસ ચંદ્રકો મેળવી પ્રથમ સ્થાન હાંસલ કર્યું છે. ટ્રેક એન્ડ ફિલ્ડ સ્પર્ધામાં ભારતીય ખેલાડીઓએ અસાધારણ દેખાવ કર્યો હતો. ગઈકાલે સ્પર્ધાના અંતિમ દિવસે પુરુષોની shot put F eleven F twenty કેટેગરીમાં ભારતે તમામ ચંદ્રકો જીત્યા હતા. પોલેન્ડના રાષ્ટ્રપ્રમુખ આંદ્રેસ ડુડાએ અમેરિકાને પોલેન્ડમાં પરમાણુ હથિયાર તૈનાત કરવા આગ્રહ કર્યો છે. આ અનુરોધ તેમણે વર્ષ બે હજાર બાવીસમાં પણ કર્યો હતો. શ્રી ડુડાના સલાહકાર વોશિએક કોલાસ્કીએ જણાવ્યું કે પરમાણુ સુરક્ષા યુક્રેન, બેલારુસ અને રશિયાના કેલિનિનગ્રાદની સરહદથી જોડાયેલા નાટો સભ્ય તરીકે દેશની સલામતીને મજબૂત કરશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે જયેશ વેગડા.
આજના અખબારોના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો મોટાભાગના અખબારોએ તમિલનાડુની ડીએમકે સરકાર દ્વારા બજેટમાંથી રૂપિયાનો લોક દૂર કરવાના સમાચારને હેડલાઇનમાં લીધા છે. નવ ગુજરાત સમયે ટ્રમ્પની ધમકી કારગર, યુદ્ધ વિરામ માટે પુનિત તૈયારના મથાળા સાથે સમાચાર બનાવ્યા છે. લીલવતી હોસ્પિટલમાં કાળો જાદુ, હાડકાથી ભરેલા કળશ મળ્યા, એક હજાર બસો પચાસ કરોડનું કૌભાંડ અહેવાલની હેડલાઇન્સ બનાવી છે. હિન્દી અખબાર રાજસ્થાન પત્રિકાએ ડોકિંગ કે છપ્પન ઉપગ્રહો કો કિયા અનડોકના સમાચારને હેડલાઇન્સ બનાવીને ઇસરોની સિદ્ધિને વર્ણવી છે. આ ઉપરાંત તમામ અખબારોએ સુનીતા વિલિયમ્સની અવકાશમાંથી પરત ફરવાની મુદત લંબાવાઈ, સમગ્ર દેશમાં હોળીની ઉજવણીની તસવીર સાથેના સમાચાર પ્રકાશિત થયા છે. રાજ્ય અને સ્થાનિક સમાચારોમાં રાજ્યભરમાં ઉત્સાહ અને ઉમંગપૂર્વકના હોળિકા દહનના સમાચાર તમામ અખબારોએ તસવીર સાથે પ્રસિદ્ધ કર્યા છે. તો અમદાવાદમાંથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપેલા મોટા પ્રમાણમાં ડ્રગ્સના સમાચારને પણ તમામ અખબારોએ છેલ્લા પેજ ઉપર સ્થાન આપ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી આસામની ત્રણ દિવસની મુલાકાતે. World audio visual and entertainment summit વેવ્સના ભાગરૂપે ક્રિએટર ઇકોનોમી માટે એક અબજ ડોલરના ભંડોળની રચના કરવામાં આવશે. આજે દેશભરમાં રંગોના પર્વ ધૂળેટીની પરંપરાગત રીતે ઉમંગ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. રશિયાએ યુક્રેન સાથેના યુદ્ધ વિરામ માટે અમેરિકાની દરખાસ્ત પર ચર્ચા કરવા તૈયારી બતાવી અને મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટ ડબલ્યુપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સ ગુજરાત જાયન્ટ્સને હરાવીને ફાઇનલમાં. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.